એટલે તો કે ભગવાન એટલે કોણ? તો કે ભગવાન માત્ર વિષ્ણુ એક જ ભગવાન છે, બાકી કોઈ ભગવાન નથી. ભગવાનનું એટલે એક પદનું નામ છે. જેમ વડાપ્રધાન પદનું નામ છે, મુખ્યમંત્રી પદનું નામ છે, કલેક્ટર એક પદનું નામ છે, શિક્ષક એક પદનું નામ છે, એમ ભગવાન પણ પદનું નામ છે. અત્યારે જે કલ્પ ચાલે છે એ કયો કલ્પ છે? શ્રી શ્વેતવારા કલ્પ. આ શ્રી શ્વેતવારા કલ્પની અંદર ભગવાનનું પદ કોની પાસે છે? ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે. અને આની પહેલા જે કલ્પ હાલતો હતો એ હતો મહાકાલ કલ્પ. હમણાં આપણે આદ્રા નક્ષત્ર ગયો ને, આદ્રા નક્ષત્રમાં જ્યોતિર્લિંગ રૂપે ભગવાન જે પ્રગટ થયા હતા એ મહાકાલ કલ્પ હતો. અને મહાકાલ કલ્પની અંદર ભગવાન કોણ હતા? તો કે આ કાશી વિશ્વનાથ, બરાબર, મહાદેવ હતા એ ભગવાન હતા. પરંતુ અત્યારે કોણ ભગવાન છે? તો કે વિષ્ણુ ભગવાન છે. અહીંયા ભગવાનનું પદ એની પાસે કઈ રીતે લોકો એમ સમજવા માંગે તો અહીંયા એકવાર કલયુગ જાય, એકવાર દ્વાપરયુગ જાય, એકવાર ત્રેતાયુગ જાય, એકવાર સતયુગ જાય, આવી એક ચોકડી પૂરી થાય. તો આ ચોકડી કલયુગના કેટલા વર્ષ છે ખબર છે? ચાર લાખ ને બત્રીસ હજાર. કલયુગના ચાર લાખ ને બત્રીસ હજાર છે વર્ષ છે, એમાંથી હજી પાંચ હજાર બસો ને ચોપન વર્ષ જ પૂરા થયા. હવે તમારે ગણિત કરવાનું કે હજી તો ચાર લાખ ને છવ્વીસ હજાર સમથિંગ વર્ષ બાકી છે, બરાબર? એ પછી કલયુગ પૂરો થશે. કલયુગ પેલા તો કે કલયુગની અંદર મનુષ્યની આયુષ્ય કેવડી? તો કે સો થી સવા સો વર્ષ સુધી. કલયુગ પછી અને કલયુગની અંદર મનુષ્યની ઊંચાઈ કેટલી? તો કે વધી વધીને સાત ફૂટ સુધી. કલયુગ પેલા તો કે દ્વાપર યુગ. દ્વાપર યુગની પોતાની આયુષ્ય કેટલી? તો કે આઠ લાખ ને ચોસઠ હજાર વર્ષ. દ્વાપર યુગની અંદર મનુષ્યની આયુષ્ય કેટલી હતી? તો કે ચારસો વર્ષ સુધીની હતી. ભગવાન શ્રી કૃષ્ણ કેટલા વર્ષ રહ્યા હતા? એકસો ને છવ્વીસ વર્ષ. દ્વાપર યુગની અંદર મનુષ્યની ઊંચાઈ તો કે વીસ વીસ ફૂટની હતી. ભીમ ને યુધિષ્ઠર ને બધા કેવડા હતા? દુર્યોધનની વીસ વીસ ફૂટની ઊંચાઈ હતા. અને દ્વાપર યુગની પેલા તો કે ત્રેતાયુગ. ત્રેતાયુગની અંદર મનુષ્યની આયુષ્ય વીસ હજાર વર્ષ સુધી હતી. ત્રેતાયુગની પોતાની આયુષ્ય બાર લાખ ને છન્નું હજાર વર્ષ. અને ત્રેતાયુગની અંદર મનુષ્યની ઊંચાઈ ત્રીસ ફૂટ સુધી હતી. ત્રેતાયુગ પેલા સતયુગ. સતયુગની પોતાની આયુષ્ય સત્તર લાખ ને અઠ્ઠાવીસ હજાર વર્ષ. સતયુગની અંદર મનુષ્યની આયુષ્ય એક લાખ વર્ષની હતી. કેટલા? એક લાખ વર્ષ જીવતા. કોઈ નવ્વાણું હજાર વર્ષમાં મરી જાય ને તો એમ કહેતા કે હજી ડોહીમાં હજાર વર્ષ જીવવા જેવડા હતા. એટલે જ આપણે ઘણા કહીએ ને કે આ ધ્રુવે પાંત્રીસ હજાર વર્ષ રાજ કર્યું, તો તમને એમ થવું છે પાંત્રીસ હજાર વર્ષ રાજ કર્યું, બરાબર? આપણે ઘણા એમ કહે કે પ્રહલાદજીની માના પેટમાં સો વર્ષ રહ્યો હતો, તો સો વર્ષ ગર્ભમાં રહ્યો, બરાબર? બસો વર્ષ ફલાણા રાજ કર્યું. આ સપ્ત ઋષિઓ સાત હજાર વર્ષ સુધી પલોઠી મારીને લોકોને સમજાવ્યા. સાત હજાર વર્ષ સુધી તો ઊભા જ ન થયા. તો એ જીવા કેટલા હશે? પરંતુ સતયુગ હતો. સતયુગની અંદર તો કે મનુષ્યનું આયુષ્ય જ લાખ વર્ષનું હતું. તો અહીંયા આ એકવાર આ બધું પૂરું થાય, એકવાર દ્વાપરયુગ ગયો, એકવાર ત્રેતાયુગ ગયો, એકવાર કળિયુગ ગયો, એકવાર સતયુગ ગયો, એટલે એક ચોકડી પૂરી થઈ. શું થઈ? એક ચોકડી. આવી એકોતેર ચોકડી પૂરી થાય. કેટલી? એકોતેર ચોકડી પૂરી થાય ત્યારે એક મન્વંતર પૂરો થાય. નવા ચૌદ મન્વંતર પૂરા થાય ત્યારે એક કલ્પ પૂરો થાય. અને એ કલ્પ પૂરો થાય ત્યારે ભગવાનનું પદ બદલે, ત્યારે બીજો કોક દેવ છે ભગવાન તરીકે આવે. એટલે આની પહેલાં જે કલ્પ હતો એ કલ્પ મહાકાલ કલ્પ હતો અને ત્યારે મહાદેવ ભગવાન હતા. એની પહેલાંનો જે કલ્પ હતો એ દુર્ગા કલ્પ હતો, એમાં દેવી ભગવાન હતા. એટલે ભગવાન જે છે એ ભગવાન એક પદનું નામ છે. એવા શ્રી હરિ વિષ્ણુને કહેવાનું કે હે પ્રભુ વિષ્ણુ, આજ રોજ અમારા શુભ કાર્યની અંદર માતા લક્ષ્મીજી સાથે તમે પધારો. ઓમ ભૂર્ભુવસ્વ શ્રી હરિ વિષ્ણવે નમઃ. વિષ્ણુ આવ્યામી સ્થાપ્યામી પૂજ્ય.